ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના ઉપક્રમે જીસેટની પરીક્ષાનો સંપન્ન. તાજેતરમાં તારીખ એક બાર બે હજાર ચોવીસને રવિવારના રોજ ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, વિઝોલ, ગોધરાના કુલપતિ શ્રી ડૉક્ટર પ્રતાપસિંહ ચૌહાણની પ્રેરણા અને કુલ સચિવ શ્રી ડૉક્ટર અનિલભાઈ સોલંકીના નિર્દેશનમાં તથા યુનિવર્સિટીના અંગ્રેજી વિભાગના અધ્યક્ષ અને આ પરીક્ષાના સંયોજક શ્રી ડૉક્ટર સુરેન્દ્રસિંહ ગોહિલના નેતૃત્વમાં અને સહસંયોજક ડૉક્ટર જેપી પટેલના સહયોગ વડે ગોધરા ખાતે છ કેન્દ્ર પર અધ્યાપક થવાની લાયકાત માટે અનિવાર્ય ગણાતી જી સેટની પરીક્ષા સુચારુ રૂપે સંપન્ન થઈ, જેમાં બે હજાર આઠસો પંચાવનમાંથી સત્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા એટલે કે કુલ બે હજાર ચારસો બાણું પરીક્ષાર્થીઓ હાજર રહ્યા હતા. આ પરીક્ષાના નિરીક્ષણ માટે એમએસ યુનિવર્સિટી વડોદરાથી ડૉક્ટર એવી બેડેકર અને ડૉક્ટર દેવેશ સુથાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હરિપ્રસાદ રાવલ.